મમ્મ ખવડાવું છે એ જો મેરું મમ્મ છે.
હાય ટોપી, ટોપી આવ્યું જો નીતુ.
ટફી બીજી બીજું મારું ટફી.
હા, ટોપી.
હાય હાય કર, હાય. How are you?
હાય કે તો અમે આવી ગયા છે આશ્રમમાં અત્યારે.
I love you, I love you.
ટોપી આવ દેખો, આવ ડાયો દેખો છે, આવ જો બેસી ગયો. વાહ,
મીતુ બુઆ છે સાથે, કઈ ના બોલ. હાય. એને આમ ખંજવાળવાનું મીતુ, એને આમ ખંજવાળે ને તો ગમે. આમ ખંજવાળે. કીચી કીચી વાલી વાલી કરો, વાલી વાલી કરો.
કા કોનું ટોપી છે? મસ્ત છે. અને મામા કાંઈ નામ, इसका નામ ક્યા હે મામા?
ના કાઢ.
શું ક્યાં છે?
વાળ હાજરા હાજરા વાળ.
વાળ ક્યાં છે? ક્યાં છે? હાજર હાજર. માતા મારા ટકામાં
જય માતાજી મિત્રો, આજે અત્યારે આવી ગયા છે અમે આશ્રમમાં આવી ગયા છે અત્યારે અમે લોકો, હું ને બધા આવી ગયા છે.
મારો દીકરા છે. Hello, how are you?
તો અહીંયા જમવાનું કાઢે છે, બતાવું તમને. ચાલો,
Mitu, happy birthday.
તો અહીં જમવાનું બધું રાખી દીધું છે અને આ લોકો અહીંયા રમે છે ડોગી સાથે.
હાલે તને હેપી બર્થડે, હાલે હેપી બર્થડે કર.
મિતાંશભાઈ બર્થડે બોય, એ બર્થડે બોય, તો બર્થડે બોય અહીંયા અમારે મિતાંશભાઈ.
આમ વાલી વાલી કર મીતુ, વાલી વાલી કર મીતુ.
એ મિતુ, કુકુ છે જો, નાનું નાનું કુકુ બચ્ચા જો, કુકુના નાના નાના
મીતુ જો, નાનું નાનું કુકુના બચ્ચા,
પકડજો ને.
નાનું નાનું કુકુ છે ને,
અહીંયા કુકુ છે નાનું નાનું અને બચ્ચા.
બચ્ચું છે તારા જેવું. ઈ ગયું મીતુ, તારા જેવું છે નાનું નાનું.
તો અહીંયા આશ્રમમાં આ લોકો, આ આશ્રમ છે
વાવ, ભારી ઓલું થાય ને એક્શન ના પણ મને પણ
અને આશ્રમના લોકો બેઠા છે બધાય અને આ લોકોને જમવાનું દેવાનું છે આશ્રમમાં. એટલે અહીંયા લોકો બધાય સમર્થ આશ્રમનું નામ છે. અને આ લોકો અહીંયા આપણે અહીંયા આવી આવીને આપણે કંઈ પણ સેવા કરી શકીએ આશ્રમવાળાની, તો એ લોકો
ટુ ફિફ્ટી સિક્સ એટલું પ્રાઇસ ડ્રોપ થયું છે, કેમ કે હમણાં ઓલું આનું કેજરીવાલનું સીન થઈ ગયું ને.
છે.
એકવાર કીધું આના ઓફિસે હજી તને એટલે છે ને મેહુલભાઈ પણ કઈ લેપટોપ.
તમારા મેડમ અહીંયા બેઠા છે, મેડમ લખે છે. और ये उनकी बेटी है, मैडम की छोटी वाली बेटी. और ये हमारे मैडम है, आश्रम को आप चलाते हैं. मेरा नंबर आ, तो ऐसे ही आश्रम का ये लोग संचालन कर रहे हैं इधर. और हमारा ये वनिका के हमारे मैडम है, समर्थ आश्रम का नाम है. ये देखो, ये आश्रम जीवन आनंद संस्था समर्थ आश्रम. तो ऐसे ही आश्रम ये सब यहाँ पे बुकिंग कराना पहला करा लिया है हम लोग ने।
એકાદી પર્સનલી પણ ઈચ્છા કરે.
અહીંયા આવી રીતે જગ્યા છે સારામાં સારી, મસ્ત એકદમ હવાશીર અને થોડું ગામડા જેવું છે પણ મસ્ત છે, સરસ છે. મુંબઈમાં જ છે, આમ તો મુંબઈની થોડીક બહાર કહેવાય વિરારમાં. તો અહીંયા લોકો આશ્રમના લેડીઝ લોકો પણ બધા છે. અહીંયા ઉપર જેન્ટ્સ લોકો છે પહેલાં મારા ઉપર, અને બુઢા લોકો છે, થોડાક એજેડ છે. તો આવી રીતે આ જમવાનું બધું લાવ્યા છે. સૂકી ભાજી છે, આ દાળ છે, ભાત છે, પાપડ, રોટલી, દાળ ભાત, શાક ને બધું છે. તો હાલો આપણે આપણે દેવાનું ચાલુ કરી દઈએ આ લોકોને.
પાંચ છ મહિના એક ના
અને આ અમે લોકો કોણ
હા, એને રમાડે એટલે
ટોંડા નહીં બોટ ખાલાય છે.
લાસ્ટ ટાઈમ એટલો નાનો એવો હતો.
તો અમે હા, તો મિતાંશભાઈ પણ નાનો જ હતો લાસ્ટ ટાઈમ અમે આપણે.
એક વર્ષનો નહીં, પાંચ છ મહિનાનો હતો.
હા, તો અમે લોકો આવી ગયા છે આશ્રમમાં. મજા આવી ગઈ. હવે તો આ લોકોને જમવાનું આપી દઈએ, પછી આપણે પણ જમીને પછી આરામથી નીકળીએ અહીંથી.
મીતુ, બાબુ જો, બાબુ આવ્યો. મીતુ, ભાઈ જો ભાઈ.
અહીંયા અંદર છે તો બધું લિસ્ટમાં અહીંયા લખાઈ ગયું છે. આપણે કંઈક લેવું લેવું હોય તો એ લખાઈ જાય કે આવી રીતે. તો પછી ફરી ફોટો બોટો પણ પાડી લઈ. મેડમ અહીંયા, દીપક કાકાના અમે લોકો આવી ગયા છે બધાય
હાલે, આ આગળ ઉભો, હું પાછળ ઉભો.
ફોટોશૂટ કરી લે છે અમારો પણ અને મેડમનો પણ.
હું આગળ ઊભી તો કોઈ પાછળ નહીં રહેતો. હા, જ્યુસ પીવું.
तो समर्थ आश्रम में हम लोग आ गए हैं। तो समर्थ आश्रम यहाँ पे विरार में है और जो भी सेवा करने का है, खाना और आप पैसे के सेवा है जो भी है तो भी आप दे सकते हो। तो आज मेरा लड़का मेहुल है, उसका लड़के का बर्थडे है, तो फर्स्ट बर्थडे भी हम लोग आए थे इधर और यहाँ पे खाना दिए थे सब लोगों को। और ये मैडम है हमारे, ये मैडम हमारे पहचान वाले हैं, उनको बात करके जो भी खाना में है वो भी हम लोग, जैसा पूरी भाजी, दाल भात, तो इधर हाँ।
મીતુ જે જે કરે તારું.
તો આવી રીતે અહીંયા આશ્રમ આગળ
હા, છોટા. પછી લાસ્ટમાં પોસ્ટર પણ લેજો.
હા.
પછી પેલા એનું લઈ. હમણાં ગીત મત લગાવો. તમે ગાઓ છો, તમે ગાઓ, નહીં તો કોપીરાઇટ લાગશે.
असं काय ते झालं
हाँ हाँ
હા, તો હસવાનું બાબુ જે જે કરે ને સ્માइल કરવાનું.
સ્માइल. હા,
તો હસો બાબુ,
તો આરતી
તો હસતો ના યાર, દાદી જો જે કરે.
મિતાનભાઈનો બર્થડે છે આજે, એટલે આરતી ઉતારે છે અહીંયા આ લોકો, અને બધા આરતી ઉતારે છે અને એને વધામણી આપે છે.
યસ યસ, બર્થડે શું છે મિતુ તારું?
મિતાનભાઈ હેપી બર્થડે, બર્થડે બોય છે, બર્થડે બોય, હેપી birthday boy.
આજે શું છે?
વની કાકીને કહો, વની કાકી આરતી ઉતારો.
હેપી બર્થડે છે To you.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
A સારું સારું, નાક બાબુ. happy birthday. લાલ કરી દીધો મિતાંશને.
किया सब लोग ने?
हाँ,
હા હા, બાકી.
मैं बाकी हूँ खाली।
समर्थ आश्रम में आ गए हम लोग, समर्थ आश्रम में, और मितान भाई की आरती उतारी जा रही है।
યે કાઢ madam ને
Happy birthday to you. और अभी ये मैडम हमारे जो है,
हाय सोनू,
રેવા દે. મેડમ મેડમ ઇતે મેડમ ઓ મેડમ ઇતે
और मैं बाजू बाजू में बारह तेरह बारह तेरह।
સામની બઘા મેડમ. હા, મેડમ નો બર્થડે કાલે છે ને.
मैडम का भी बर्थडे है, तो मैडम आपको भी happy birthday to you,
Happy birthday to you.
Thank you.
advance में हैप्पी बर्थडे।
લાવ.
तो अभी
Thank you.
उसका कुमकुम है ना, थोड़ा कम करो। तो आंख बंद कर बाबू, आंख पे नहीं जाना चाहिए।
सिर्फ ऐसा नाम के लिए थोड़ा लगा.
બસ હવે બુआ
મિતુ, બુઆ કરે બુઆ નહીં
લે ફટાફટ કરો.
બુઆ
બુઆ હેપી બર્થડે ટુ you. બધા આરતી કરી લે
बस बस बस,
એ મારો
બસ.
वाह वाह।
દીકો.
હા, કેક લાવી લાવી દીધી છે અહીંયા કેક મિતાનભાઈ માટે. તો અહીં હેપી બર્થડે કરવાનો છે.
તો કેક કોનું છે?
તો આ લોકો બધા બેઠા છે અહીંયા, જોશે હમણાં અને પછી કેક કટિંગ કરવાની.
દાદી છે ને.
હાલ છે, વાંધો નહીં.
ડાયરેક્ટ. મિતુ વાવ, મિતુ નીચે ઉભો રે બાબુ.
મિતાનભાઈ હેપી બર્થડે ની કેક કટિંગ કરો.
आप भी नीचे इसके साथ बैठ।
હું ઉતારું છું. Happy birthday to happy to you, happy birthday to you, happy birthday to Mitanbhai, happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to Mitanbhai, happy birthday to you. થોડું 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 ભાઈ. હમ
યે.
Happy birthday to you, happy birthday,
આજા Mitu.
happy birthday થઈ ગયો છે મિતાનભાઈ નો આજે. બધા લોકો હેપી બર્થડે માં સામેલ થયા છે. To you, happy birthday, birthday, happy birthday to
काय पाहिजे, किती पाहिजे?
હા,
એટલું નહીં કાંઈ, ખાલી ચાટે જ. બિચારીને એનું મોઢું કેટલું નાનું.
આ લોકોનું
એને જોજો, કેટલી એવી ક્રીમ છે ને ક્યારની ચાલે. મિતુ આજો, મિતુની આંગળીમાંથી દેવું.
પૂરણપોળી છે, પાપડ હે, પછી પૂરી છે, ભાત, દાળ, ભાત, શાક, બધું ટોટલ.
अच्छा, हा, नाही नाही, फोटो आता काढले.
કાઢ લે, કાઢ લે ફોટો.
हा, ताटाचा एक काढूया ना, फुल ताटाचा एक काढूया.
હા,
समीर, समीरला आणि पुरणपोळी ही अर्धी आहे, ते देऊ.
दोन पुऱ्या द्या, चार पुऱ्या.
म्हणजे कसं वेस्ट झालेलं नाही बरं वाटत ना.
वरच्या ताटात द्या.
ते वरती ताट आहे.
અમારા બિલ્ડિંગમાં તો બોરિંગ પણ નથી.
आता हे कोणाचं ताट आहे?
अण्णा, अण्णा.
अण्णा.
અરે
हा,
समीर.
हे घ्या, हे घ्या पापड.
ए, मग त्यांना तर वाढू दे ना पहिले, वरतीला तर वाढू दे.
हा,
आहे तर काय ना, वर वाढ आता, वरतीच वाढ सगळं.
अण्णा आणि अन्नाला पुरणपोळी,
हा, द्या एक द्या फक्त एक.
पुरी, पुरी किती?
दोनच पुऱ्या द्या. पुरणपोळी दिली ना की दोनच
हा, बस ना?
पापड दे, पापड.
हा, हे घ्या. याच्यामध्ये पुरणपोळी.
कोण आहे ते पुरण? हा, बस तेवढं एक पुरणपोळी द्या आणि दोनच पुऱ्या द्या त्याला.
अच्छा.
આવી રીતે જમવાનું આપે છે અહીંયા બધાય. આવી રીતે મેડમ આશ્રમમાં
हे मुन्ना.
હા બધા એનું જમવાનું આપે છે. થાળી ઉપર નામ લખેલું હોય છે. અહીંયાથી આવી રીતે થાળી પણ પહોંચાડી દે છે એને. એના જ્યાં જગ્યા સૂતા હોય છે, બેઠા હોય છે, એ લોકો કોઈ ચાલી ન શકતા, એ લોકોને પણ થાળી એને પહોંચાડી દે છે.
ફોટો કાઢે છે.
ના ના,
ચાલુ જ છે.
त्याला ना अर्धी पुरणपोळी द्या आणि दोनच पुऱ्या द्या आणि भात पण थोडा दे दुपारी.
हा, भात पण थोडा.
તો જાય છે, બસ કંટાળી ગયા આપણે મોરવાડમાં આટો માર.
તો મેડમ અહીંયા બધાને આપે છે ખાવાનું. બધાને આ લોકો જમી લે એવી રીતે.
ના, કોડીનાર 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 કોડીનાર.
પૂરી પણ છે પાપડ, દાળ, ભાત, શાક.
ते वरच्या ताटात तिकडे ठेवून द्या. ठेवा तिथंच. हो काका, या तुम्ही या.
द्या बाबा. बाबांना काय काय वाढायचं? पुरणपोळी अख्खी.
मैडम, पापड़ उड़ जाएगा। अच्छा, ऐसा कर दो, इसके नीचे रख दो।
पुरी किती देऊ?
दोन सोडे.
दोन तीन देऊ नंतर लागलं.
बस. તો દાળ, ભાત, શાક, પૂરી, ભાજી, અહીંયા કેક છે અને પાપડ, પૂરણપોળી પણ છે અને પૂરી પણ છે.
पाच करतो बस ना.